પારેવના સિંગ ક્યારે કાઢવાની ભાઈ? શિંગડા કાઢવાનું નક્કી નહીં, પણ શિંગડાની અંદર છે એ અત્યારે આપણે કોટીઓને બાંધવાનું છે. જે તમને એમાં છે ને આમ મોઢા ભરી લઈ અને પછી આમ ચાવવા માટે આમ ઊંચું જોઈએ. પોપટલાલને મળવું છે અહીંયા અત્યારે આપણે બાંધીએ સવાર સાંજ. અતિ રૂપારી કરવી છે મારે ભાઈ,
હોવે, જાદુ મંતર કરતા આવડે.
એ વાત જ છોડી દો. જોજો હમણાં જુઓ હવે પારેવને તમે કેમ બરાબર લાગે છે ને. થોડી હિન્ટ તમને આપી દઉં, આની અંદર કોટિયું છે, પદમનું છે એ કહી દઉં. કોટિયાના પારાનો કલર કેવો હશે, તમને દોરી કેવી હશે. જે તમને મેં સરપ્રાઈઝ કર્યા ને બે વાર, એમ હું અહીંયા પહોંચ્યો ત્યાં મને સરપ્રાઈઝ મળી ગઈ. સૌ પ્રથમ તો એ કે પોપટીયો કેમ છે, કોટિયું કેવું લાગે છે? જબર ને? જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર. મિત્રો આજના વ્લોગની શરૂઆત આપણે સવારના ઘણી બધી વહેલી કરી નાખી છે. સૂરજ નારાયણ તો હજી બ્રશ કરે છે, બ્રશ હજી ઉઠ્યા નહીં. ના ઉઠી તો ગયા છે તો જ બ્રશ કરતા હોય ને, પણ હજી આમ મેળમાં આવ્યા નહીં. જો આજે એટલું વહેલું કામ થઈ ગયું છે આપણું બધું. ને હર્ષદભાઈ સવાર સવારમાં ગમાણ સાફ કરવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. એ ક્યાં નાખે આ અહીંયા લઈને એમ. બાકી આ બધી ફેમિલી જો ઠરી ગઈ છે એકદમ. સવારના જ બે પૂરે મતલબ એક નીણ કરી નાખી હતી એટલે એટલે હિટમાં નહીં ને ક્યાંક. બાકી તમે ચેક કરો પારેવને. પારેવને સિંગ ક્યારે કાઢવાની ભાઈ? હે, આવતા વર્ષે મા દીકરીના ભેગા કાઢવાના થાય મારે ભાઈ. આવતા વર્ષે રાખશું તો. હે આવી આવી જાય છે હમણાં ચાકરી?
આપણી હે, આપણી
હે ના ના ચાકરી નહીં કરીએ.
હે.
કાં પારેવ? શિંગડાનું તો કાંઈ નક્કી નહીં, પણ શિંગડાની અંદર શિંગડા કાઢવાનું નક્કી નહીં, પણ શિંગડાની અંદર છે એ અત્યારે આપણે કોટીઓને બાંધવાનું છે. જે તમને મેં હમણાં પોપટને આપણે ચેક કરીને જોયું હતું ને, એ એક્સ્ટ્રા પડ્યું છે અહીંયા અને મોટું છે એટલે એ પારેવને થઈ જશે બરાબર. તો હર્ષદ અહીંયા છે એ ગમાણ કાઢે ત્યાં સુધીમાં હું એ લેતો આવું. અને એના પછી સરપ્રાઈઝ તો જે આપણી સરપ્રાઈઝ જ છે એ જોવાની બાકી છે. એ તમે વિડીયોની અંદર બન્યા રહ્યો એટલે તમને ખબર પડી જશે કે જે બીજા નંબરની કાલે આપણે સરપ્રાઈઝની વાત કરી હતી એ શું છે. બાકી અત્યારે હું પારેવ માટે કોટિયું લેતા હું. હર્ષદભાઈને થોડી વાર ખંજવારો તમે હો તો બસ. અને કોટિયું પછી એને બાંધીને ચેક કરીએ કે કોટિયાની અંદર કેવી રૂડી લાગે અને કોટિયા વગર કેવી લાગતી હતી, બંને આપણે કમ્પેરિઝન કરશું. બાકી આ ફેમિલી છે એ અત્યારે અત્યારમાં નાસ્તો ચાલુ કરી નાખ્યો છે કે પૂરોય કરી નાખ્યો? ના ના પડ્યો છે. બોલ લાખી આમ આમ એમાં છે ને આમ મોઢા ભરી લઈ અને પછી આમ ચાવવા માટે આમ ઊંચું જોઈએ, ઊંચું જોઈને પછી આમ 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 ખાય.
આને અહીંયા નાસ્તો દીધો છે. પૂનમવારી છે, આપણી આર્યા રાણી છે, સામે કાશી છે, બાહોળ છે, પણ એને નાસ્તામાં રસ નહીં. એને તો સવારમાં દૂધનું છે એ ડ્રિંક કરી લીધું હોય ને એટલે એને નાસ્તામાં મજા રહી નહીં. પોપટલાલને મળવું છે અહીંયા અત્યારે આપણે બાંધીએ સવાર સાંજ. ને આજે કેમ ખાણ ખાધું નહીં ભાઈ તે? હોય પોપટ, સેન્સર ઓછા કામ કરે છે કેમ મોડું મોડો જવાબ દેશો? હે, ખાણ કેમ મૂકી દીધું તે? કે આમાં કંઈક કામ કે હું કરું તો મને ભૂખ લાગે ને, સવાર સાંજ કે ખાણ જડી જાય સારામાં સારું. અને આ રહ્યું આ કોટિયું જો, અને એ વાત પૂરી કરી નાખું. અને પછી બેઠું બેઠું તો એ કેટલું ખાઉં, એટલે એ ભૂખ ઓછી લાગે ને તો ઓછું ખાઉં એવું કહે છે, કોઈ વાંધો નહીં. બાકી એક કોટિયું આપણે આ જે પારેવ માટે બાંધવાની વાત કરું ને એ આ રહ્યું આ છે. અને આની અંદર એક બીજી સરપ્રાઈઝ છે, એ પછી આપણે વાત કરીએ. પણ અત્યારે આ કોટિયું લઈ અને આપણે જઈએ ફરીથી પાછળના વાડાની અંદર પારેવ પાસે. અને પારેવને આપણે જોઈ તો છે જ, પણ છતાં એકવાર હજી જોશું કે શિંગડામાં કોટિયું હોય ના હોય, સાચે ના હોય ત્યારે એ કેવી લાગે છે, અને પછી આ બંધાશે અને પછી કેવી લાગશે. હું ફરીથી આવી ગયો છું અહીંયા પાછળના વાડાની અંદર. કોટિયું પહેરી લીધું અહીંયા ખંભે અને પારેવને ખંજવાળ તો હર્ષદ. અત્યારે જુઓ, અત્યારે એક આ કાઠિયાવાડી કોટીયું એને છે ગળાની અંદર, કાંડું જે કહેવાય એ. પણ અત્યારે આપણે આર્યો આ છે ને એના સિંગમાં બાંધવાનું છે. ક્યાં? સિંગમાં. અત્યારે કેવી લાગે જુઓ, કેવી લાગે? હા,
રૂપારી.
અતિ રૂપારી કરવી છે મારે ભાઈ.
હોવે, જાદુ મંતર કરતા આવડે.
એ વાત જ છોડી દો. જોજો હમણાં આમ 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 થ્રી ટુ વન સાથે રૂપારી કરી નાખું તો એના માટે અંદર ઊભી રાખવી પડશે મારા ભાઈ.
એવું કરવું પડશે તો ચાલે જ મારે ઊભી રહે હાલે
તું ટોપી કાઢી નાખ મારો ભાઈ, ટોપીમાં ભડકે છે એ.
ચાલ મારે
આ બાજુ લે થોડીક એને,
તરત હા, તમે આગળ આવી જાઓ ભાઈ.
બસ. આ હે ને કેવી લાગે હે?
રૂપ પારી રૂપારી
આમ જોજો, આમ આમ છે ને આમ આમ રૂપારી તો છે જ, પણ છે ને આમ થોડીક આમ આમ ફીકી ફીકી લાગે, જાણે કેમ શાકમાં મીઠું ના હોય ને આમ મજા ના આવે એવું છે. આ મગર વાલા મગર નહીં પણ વગર મીઠાવાળું શાક છે. નમી નમક નમક હો, મીઠું એટલે નમક.
નીચે લાગે.
અમે યાર થોડા દેશી માણસો છીએ સમજ્યા, એટલે એને થોડું ખંજવાર ભાઈ.
હે ભાઈ કે
બસ ઊભી રે પારે, બાકી અમારે જબરદસ્તી કરવી પડશે મારે ભાઈ.
વેક્સિન મૂકવા આયા.
હમ હમ જુઓ આ બાજુ જો પારેવ.
હમ હમ.
હા બસ એમ આમ સીધું જો ને. હવે જોજો, થ્રી ટુ, જોયું ને કેવી એકદમ આમ આમ ચૂટકી એકમાં થઈ ગઈ ને રૂપારી. મૂકી દો મૂકી દો હવે એને, આપણે કોઈ કામ નહીં એનું. કેવી લાગે છે જબર કે કે અતિ જબર? તમને પૂછું ભાઈ,
જબર.
કાંઈ ઘટે નહીં એમાં. હવે એક શિંગડા છે એનો મેળ આવી જાય જેથી ટાઈમ જડે તેથી. અને હા, આપણે જે પાંચસો કોમેન્ટનો ટાર્ગેટ હતો એમાં આપણા મિત્રો છે એ બધા અઢીસો પહોંચી ગયા. એટલે જે આજે તમારે આ આ જે વ્લોગ આવે ને એની જગ્યાએ તમને ક્યુએનએ જે પ્રશ્નોત્તરીનો વિડીયો આવવાનો હતો એ હવે એક બે દિવસ ડિલે થશે, બરાબર ને? અડધા અડધો ટાર્ગેટ તમે પૂરો કરી નાખ્યો એ ઓકે. શું કેવું? જુઓ હવે પારેવને તમે કેમ બરાબર લાગે છે ને? આને ક્યારે બાંધ્યું હે માથાવાળું સિંહ કોટિયું? એમ બાંધ્યું હે? કેમ કાઢી નાખ્યું તું? થોડું છે ને કોટિયું છે જ આમ સમજો ને કે આમાં જે પારા રે ને એ બે પારા વધારે છે સમજે, એટલે છે જ એવું મોટું લાગે છે. પણ જોઈએ છે એવું હશે તો સાંજના વરી આપણે ટૂંકું કરી નાખશું. બાકી અત્યારે જો ફર્સ્ટ ક્લાસ પાણી પીવે હરી અને જબર લાગે હરી. વાહ પારે વાહ. બાકી હાલો થોડુંક કામ જે આ ગમાણ કાઢવાનું ને એ બાકી છે એ કામ પૂરું થાય પછી હવે આપણે જે કાલની સરપ્રાઈઝ બાકી છે બીજા નંબરની એ હે રિવીલ કરીએ તમને અને શું છે એ વાત કરીએ. હવે આપણું બાકી રહેતું બધું જ કામ થઈ ગયું છે એકદમ ઓકે રિપોર્ટ. ગાયો બધી હાલી ગઈ છે પાછળ. અને હું જ્યારે આની આની સાફ સફાઈ કરતો ને ત્યારે પૈસા જડ્યા, લક્ષ્મીજી જડ્યા.
અરે વાહ.
જો અહીંયા એ ક્યાં ઉપરથી વરસાદ થયો છે કે કે નીચેથી આવ્યા છે?
એ જબલું હતું ને ચિકન એ તૂટી ગયો છે.
હા હા હવે તો આ સરપ્રાઈઝ છે બરાબર, એનું કામ ઉપાડીએ. કોઈ આપણા આપણે ખબર તરણેતરમાં સિક્કા આપ્યા હતા ભાઈબંધે, એ પૂછા કરતા હતા કે કેમ બનાયા કે નહીં?
હા, એને કે બનાવશું બસ, હવે ટાઈમ આવી ગયો ને એક્સપોનો.
હા હવે ભાઈ હવે એ બધું બાકી આમ જુઓ આની અંદર પણ કંઈક રિંગ જેવું જ છે. અને થોડી હિન્ટ તમને આપી દઉં, આની અંદર કોટિયું છે, પદમનું છે એ કહી દઉં. પણ હવે તમે તમારે વિચાર એ કરવાનો છે, અંદાજ એ લગાવવાનો છે કે કોટિયાના પારાનો કલર કેવો હશે. હમણાં ખબર જ પડી જશે, બસ થોડી વારમાં અંદાજ લાગે તો ઠીક છે, નહીંતર ખબર પડી જશે તમને દોરી કેવી હશે એ તો મને ખબર નહીં, હું જોઈ લઉં ખમો થોડું.
મંદિર જેવું હશે.
મલીર મલીર અને આપણે અત્યારે બાદ બાંધ્યું પારે ને બંને એક સરખા છે કે? બોલ મલીર.
હે,
આને બાકી અદલ માપ નથી હો.
આ મારો માપ દઈને બનાવી ગયું હો. તમે અંદાજ લગાવ્યો કે નહીં? અને આવ્યું છે ક્યાંથી તમને ખબર જ હોય, આપણે રવેજીનગરના ભાઈબંધો છે, એમ તૈયાર પડ્યા છે, એને કેવું ના પડે.
ઓટોમેટિક
હા, ખાલી આપણે વાત કરી કે ભાઈ પદમને થોડા દિવસમાં આપણે કોટી બોટી બાંધશું, જ્યાં કોટીઓ આવી ગયું એઝ અ ગિફ્ટ, બરાબર ને? અંદાજ તમે લગાવી દો કે કેવા કલરના પારા હશે અને કેવા કલરની એની દોરી હશે.
તારે પહેરવું? હા, નહીં પહેરવું.
એ ન ચાલે, એને અશ્વિનભાઈની મુલાકાત કરાવવી પડે.
નહીં, તારો નહીં મેળ આવતો.
હાલો દરવાજો ખોલો ભાઈ.
મને બે શિંગડા આવ્યો, ત્રીજું નહીં. હાલ ગળો જ નથી થોડો મને
કે ને હું થયું
શિંગડો આણી ગયો.
એ મારો ભાઈ હેત વધી જાય હે. હાલો કેમેરો પકડી રાખો, ફટાફટ કરો, ફટાફટ કરો. તમે હવે અંદાજ લગાવ્યો તો ઠીક છે, નહીં તો હું તમને ખોલીને બતાવી દઉં કે આની અંદર કોટિયું છે એ કેવા કલરનું છે. જોજો જોજો પાછળ. ઢેન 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 ઢેન. હે હે, આની અંદર પાછળ શું છે ખબર? હું ના હોય, તમે શર્ટ લેવા જાઓ ને, શર્ટ લેવા જાઓ તો કેમ બટન એક્સ્ટ્રા આપે, એમ આમાં છે ને આ પારા એક્સ્ટ્રા આવે કે ભાઈ થોડુંક ઓછા વધુ થાય ને તો આ જો એમાં નાખવા થાય.
પારા એક્સ્ટ્રા આવે.
પણ આપણે એ કંઈ એને ઘડીક ભાઈ તું બીજા વાળાની અંદર ઓલ કર, નહીં તો મેળ આવવા નહીં દે.
હા, તને છે શું એ કહી દે.
બંધ કરી નાખી ચાલુ.
ચાલો ચાલો,
એટલે આ તો અલગ છે, જોયું?
અલગ ડિઝાઇન છે હો,
અલગ ડિઝાઇન છે, આની અલગ છે. આની બતાવો જો, આની છે ડિઝાઇન કેવી છે એ જોવા દે તો થાય ને.
દેખાય છે. હવે નહીં બતાવે.
આની જો આવી અલગ. કારીગર તો છે જ ને ભાઈ.
પદમ સેટ તાણી જાય
ત્યાં અહીંયા લાવો પદમ,
એમ તો નહીં ઉભો રે. ઓય,
ઊભો રાખવો પડશે એની.
ફોહલાવો પડે.
હે
લોક બે મિનિટ બંધ કરી દે, ફોહલાવી દે.
એમ? હા, એ તો ભાઈ ઊભો એમ રે એમ નથી, વીચક્યા હે. એટલે હવે બ્લોગ થોડી વાર કરી નાખીએ બંધ, આ વ્યવસ્થિત એને બાંધી નાખીએ. અને આને પણ તમે જોઈ લો હાચે કે વગર કોટીએ કેવો લાગે. અને બસ હવે થોડી વારની અંદર જ કોટિયું બંધાઈ જશે, પછી કેવો લાગશે. આપણે પદમને કોટિયું બાંધવા માટે એટલી મહેનત કરવી પડી, લગભગ અડધી કલાકનો સમય લાગ્યો. હર્ષદભાઈ પછી ખોર લઈ આવ્યા ને ફોહ લાવ્યો ને, પણ ફાઇનલી જે રિઝલ્ટ નીકળ્યું છે ને અદ્ભુત હો. વાહ પદમ વાહ, જોવું તો ખરા પણ. ઓ ભાઈ સાહેબ,
લાગે હા ને
આમ જ આમ જ રૂપ વધારી નાખ્યું, આમ ખાલી આમ જ. કામલી થોડી વાર તોફાન કર્યું, એને બહાર કાઢતો બહાર કાઢતો એટલે જોઈ લે ફટાફટ.
વાહ પદમ વાહ, જુઓ કેવો જબ્બર લાગે હે. હે ના ના લાગે હે ને બાકી
બસડા એની સંભાળ લઈએ. શું થયું સર?
જુઓ, વાહ દોસ્ત વાહ. તો બસ હું વાહ દોસ્ત વાહ બોલ્યો ત્યાં હર્ષદભાઈના મોબાઈલનું સ્ટોરેજ થઈ ગયું ફૂલ, બરાબર ને સ્ટોરેજ ફૂલ થઈ ગયું. પછી તો કાંઈ આપણી પાસે ઓપ્શન હતું નહીં, તો હવે આવી ગયા સીધા અહીંયા બપોરે. અને બપોરે અહીંયા આપણે આપણે ગૌશાળે આવ્યા ને ત્યાં આપણે એક જબરદસ્ત આજે સરપ્રાઈઝ જડી ગઈ, જે તમને મેં સરપ્રાઈઝ કર્યા ને બે વાર, એમ હું અહીંયા પહોંચ્યો ત્યાં મને સરપ્રાઈઝ મળી ગઈ. કારણ કે આપણા મિત્રો છે ને એ ઘણા સમયથી આવતા નતા, પણ ફાઇનલી આવી ગયા છે. જય માતાજી ભાઈ,
જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
મોજ છે.
મજા મજા.
ઘણા દીએ તમે તો યાર આવ્યા આ વખતે,
હોવે.
હવે
લાંબુ થઈ ગયું આ વખતે તો.
લાંબુ થઈ ગયું.
શું કહો, શાંતિ?
તેથી રવિજી તેથી આવતું, પણ તેથી પછી બીજા દી આ ભાગી ગયો.
હો શાંતિ.
ભણવાનું કેમ બરાબર હાલે છે ને?
હો.
બરાબર.
હોસ્ટેલમાં ફોન રાખીને બેઠા, એ કીધી ભણે.
ના ના
ના ના, એ તો પરીક્ષા હોય તો પછી દે.
સાચી વાત. ના એ તો એ બધું કરવું પડે હવે, આ જમાના હાર હાર નહીં. બાકી હાલો હવે ફરી આપણે, તમે રાઉન્ડ માર્યો કે નહીં?
જમાના. ના રે ના, હવે તો પછી
હવે મારો હે? હાલો હર્ષદભાઈ.
હાલો
હે
હાલો.
હમ પાણી આવી રહ્યું ભરાય છે. અને સૌ પ્રથમ તો એ કે પોપટીયો કેમ છે? હે તાજો માજો પડ્યો છે ને
પોપટીયો જબરો. અરે એ કોટીઓ બંધ નાખો ના, આઠ થાય ને સિંગમાં
કોટિયું બસ એમ બને બને જ છે.
પોપટિયા તમારું નામ રાખવાનો.
બીજા કરી નાખ્યા.
હે
પોપટિયાનું અહીંયા હજી તો શરૂઆત જ છે, પિક્ચર તો આખી
હા હા જોયું કે નહીં વિયાણ?
જોયું.
બાકી છે.
એમ ને અને એમ તો ખંજવારો વાત કરે છે. તમે છેલ્લે ક્યારે જોયો તો આને? જોયો તો અહીંયા જોયો છે કે નહીં જોયો ક્યારે?
અમે તો આ પિંજરામાં તો ત્યારે જોયો તો, હવે જોયો રૂબરૂ.
ત્યારે કેવડો હતો?
ત્યારે સિંગ નતા કાઢે, નનકો નતો અમારે હતા.
હા હા બરાબર.
બીજી વાર આ આ તા ઈ કૂદ નહીં હતા ત્યારે ત્યારે જોયો, હજી નહીં જોયો.
હવે કેવડો થઈ ગયો? દીઘડ થઈ ગયો હે ને?
હવે દીકરા થઈ ગયો.
હા હા
બાકી લાડા કરતા ઓલો થાય, લાડા
હે
લાડા કરતા સારો.
કરતા બધી વાતે પૂરો થાય.
હમ લાડા કરતા રૂપારો વધારે છે.
લાડાનું વિયાણું ઓછું સારું.
હવે એનું વિયાણ તો હજી આવ્યું નહીં, આમ ક્યાંક ક્યાંક આવ્યું છે, પણ હવે એ પાંજરાપુરમાં એનું વિયાણ આવશે ને લાડાનું ત્યારે ખબર પડશે, કારણ કે પાંજરાપુરમાં હારી હારી ગાયો એને ફળી છે, સમજ્યા?
ત્યારે ખબર
બાકી આનું કંઈ ઘટે નહીં ને?
આનું તો ગમે એવી
આનું ન કરતે.
જોયું હે ને વિયાણ?
ગાય હોય ને,
હે
આનું જોયું
ગમે એવી ગાય હોય.
હે ભગવાન દે કા કોપી ટુ કોપી ઝેરોક્સ કાઢે.
ભગવાન છે. બે કાઢે.
બાકી આ જોયો કે નહીં પદમને
જોયું, તમે જોયું, જબર લાગે.
કોટ્યું કેવું લાગે છે? જબર ને?
મલીર બાકી હવે રૂપ કાઢે.
એમ ને?
ભલે જ બાકી રાખવાની.
હવે બાકી અમાર વગર આ પોપટના શિંગડા કાઢી નાખ્યા. હવે શિંગડા ન કાઢતા અમાર વગર હોય કે
ના ના હવે થોડા હવે પારેવ ના કાઢવા હે.
ક્યારે કાઢવા?
પારેવના આવું શેઠ બેઠા એ પરમિશન આપે એટલે <laughs> હું આમ બેઠા.
ઈ છે ઈ શેઠના પરમિશન શું કરે?
<laughs> એ હર્ષદ શિંગડા કાઢવાની વાત કરે છે પારેવના.
પારેવના સિંગ જ્યારે કાઢો ત્યારે ફોન કરવાનો છે એમ. કેટલા તારે રજા ક્યારે પડે
મારે તમને પચીસ દિન પરીક્ષા, મહિનામાં વેકેશન.
એમ ને?
આ દહમું બધું વેલું થાય.
હમ હમ તો હવે ત્યારે આવશું, તું પાછો આવીશ ત્યારે લગભગ કાઢશું ને વચ્ચે કાઢી નાખશું શિંગડા, તારે હાંચવી રાખશું, બીજું શું થાય?
ત્રીજા મહિના વેકેશન થાય. એમ પછી મલીરના જ બાકી હું આમ ત્યારે કાઢવાના.
હે ના, હા મળી ના તું હોય ત્યારે જો આપણે એનું એમ કે ભાઈ તું ફ્રી હોય ત્યારે.
મલીર મોટી હશે કે પદમ?
પદમ મોટો હશે, મલીરની ચાકરી સારી છે ને એટલે મોટી દેખાય. બાકી શું કે શાંતિ
મલીર અગિયાર મહિનાની હોય, મેં આજે જ જોયું અત્યારે.
એમ?
આજ થઈ અગિયાર મહિનાની.
બરાબર. પદમ તો મોટો હશે નહીં હર્ષદ?
સાત આઠ મહિનાની હર્ષદભાઈ.
હા,
સાત આઠ મહિનાની મળી.
સાત આઠ મહિનાની આને કોઈ કે.
હર્ષદ તો થોડુંક શું છે યાર, એ એવું રાખે, કમિશન રાખે એનું એટલે.
કમિશન રાખે.
બાકી ઘરે જાઉં કાંઈ બીજું છે કામ કે જોવું છે કાંઈ કે બધે બીજે બધે આંટો મારી લીધો ને તમે કમ્પ્લેટ?
કમ્પ્લીટ.
મોજ આવી ગઈ ને?
હો.
હાલો તો હવે ઘરે જાય અને પછી ઘરે જઈને કંઈક નાસ્તો પાણી કરીએ.